નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાધનપુર ખાતે ઊભા પાકમાં કેનાલનું પાણી ફરી વળ્યું. કેનાલ ઓવરફ્લો થતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો. કેનાલનું પાણી ઊભા પાકમાં તેમજ ખેડૂત પરિવાર રહેતા ઝૂંપડા ફરતે પાણી ફરી વળ્યું. પીપળી ડિસ્ટ્રિક્ટ કેનાલ વધુ એક વખત થઈ ઓવરફ્લો. મેમદાવાદ ગામે પસાર થતી પીપળી ડિસ્ટ્રિક્ટ કેનાલ ઓવરફ્લો થતા પંદર વીઘા વિસ્તારમાં કેનાલનું પાણી ફરી વળ્યું. ખેતરમાં ઊભા એરંડા, મકાઈ, ઘઉં અને રાયડાના પાકમાં પાણી ફરી વળતા ખેડૂતોને નુકસાનની ભીતિ. કેનાલમાં યોગ્ય સફાઈ કર્યા વિના જ પાણી છોડાતા કેનાલ ઓવરફ્લો થવાની ઘટના બની રહી છે. કેનાલ વારંવાર ઓવરફ્લો થઈ જતા કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી માત્ર કાગળ ઉપર કરાતી હોવાના આરોપ. ખેડૂતોના હિત માટે બનાવેલ કેનાલ અધિકારીઓની બેદરકારીને કારણે વારંવાર ઓવરફ્લો અને ગાબડા પડતા ખેડૂતોને આપી રહી છે નુકસાન. Reporter Prahladbhai Thakor, R T V news, Radhanpur.
અમદાવાદથી પીપળી ડિસ્ટ્રિક્ટ તરફ જતી કેનાલ ઓવરફ્લો થવાથી ઘઉં, રાયડા અને મકાઈને રજકો અને એવા ઊભા પાકને ખૂબ નુકસાન થયું છે અને ઓવરફ્લો થવાથી ખૂબ ઘરે ચારો કોરા પાણી ફરી વળ્યા છે. એટલે અમે હવે આનું નુકસાનનું ભરપાઈ કોના પાસેથી લેવી અને નુકસાન ખૂબ થયું થઈ ગયું છે.
કેટલા વીઘામાં થયું છે?
પંદર વીઘામાં અરંડા હતા, ઘઉં હતા, મકાઈ હતી, રજકો હતો, રાયડું હતું, એવું એવામાં નુકસાન ઘણું થયું છે.
અમારા ખેતર પાસેથી કેનાલ નીકળી છે, જેથી કારણે અમારા ખેતરમાં નુકસાન થાય છે અને રાતના ત્રણ વાગે ઓવરફ્લો કેનાલ થતાં અમારા ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે. તો અમારે આનું નુકસાન કેના જોડેથી લેવું? ક્યાં પાણી છોડનારા કનેથી લેવું કે કોન્ટ્રાક્ટર કનેથી લેવું કે આગળ પાણી જાય એના કનેથી? કેનાલ ચાલે એનો અમને કાંઈ વાંધો નથી, પણ માપની છોડે તો સારું. અમારા ખેતરોમાં બહુ નુકસાન થયું છે.
કયા કયા પાકને નુકસાન થયું છે?
ઘઉં છે, રજકો છે, રાયડો છે, આયડા છે, વત્તા મકઈ છે. આ બધા પાકોનું નુકસાન અમારે બહુ જ થયું છે. તો આનું નુકસાન કોણ ભરશે?
અમારે ત્રણ વાગે આખું પાણી ફરી વળ્યું છે. હવે છોકરા નાના છે, શું કરે હવે? ઘર કોરે મોરે પાણી ભરાઈ ગયું છે, આખી વરપોર થઈ ગયું કેનાલ.